જય મેલડી સરકાર, જય મેલડી સરકાર, જય મેલડી સરકાર. હે તમે પશુપતિ કહેવાના, હે રૂડા પશુથી કેમ રે સાળા, હે તમે અંબી પર આસુવાલી જટાળા, જો ગૌધાર ઓમ નમઃ શિવાય. બાર માનું સાનિધ્ય છે સાહેબ, અને જેટલા બેઠા છો બધાને વિનંતી, પોતપોતાના સ્થાને બેસી જાય સાહેબ. હા હા. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની વાત જ ન થાય, વાત જ ન થાય. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દીઠા ભગવાન. હે ઓખો તો ઓખો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. પણ આ બાજુ માં જગદંબા મેલડી બેઠી છે ને આ બાજુ સાહેબ જાઓ એટલે જગદંબા મોગલ આય બેઠી છે સાહેબ. અને એ જગદંબા મોગલને યાદ કરવી. મોગલ તું તો ધીમો ધણી, મોગલ માને બાપ, સાદા તાજા સૌ સુખી, આઈ મોગલ નો પ્રતાપ. આવતી વીસ બાર તારીખે મા જગદંબાનો અઠ્યાવીસમો પાટોત્સવ આવે છે સાહેબ. બધા મોગલ છરુને હાર્દિક આમંત્રણ છે બધા જો સાહેબ ભગુડા. અને જગદંબા મોગલને યાદ કરવી છે. કેવી છે માંગા? હે મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે મા. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે મા. હે મોગલ ચારણ કેરી બાળ, કેરી બાળ કેવી માં મોગલ ચારણ કેવી બાળ, પૂછો દેવ કેવી છે માં. એ મોગલ છેડતો કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતો કાળો નાગ, મોગલ કેવી કેવી. જય બાબા, જય બાબા. હાલો ભાઈ, બધાય મિત્રો બેસી જાઓ. બધાને વિનંતી કરું, માં મેલડી,
આપ બધાય માં મેલડી માને માનતા હોય બધા બેસી જાઓ, બાકીના ઉભા રહેજો. આ ભગવતી કાળિયા કુવાની મેલડીને માનતા હોય બેસી જાઓ.
બસ માના ભક્તોને એટલું બસ થઈ પડે. આપણી પરંપરા નથી સાહેબ, ભજનમાં બેઠા છે સાહેબ. જેટલા બેઠા છો બધાને વિનંતી. હે હે આઈને આંગળી નો ચીંધાય, માતાજીને આંગળી નો ચીંધાય, આઈને આંગળી નો ચીંધાય, મોગલને આંગળી નો ચીંધાય, કુડા સોગંદ ના ખવાય. આઈને આંગળી નો ચીંધાય, કુડા સોગંદ ના ખવાય. હે જ્યારે રમવા આવે આય આવે આય આવે, જ્યારે રમવા આવે આય, કાળે કાળ દેવી છે માં. પણ માનું સાનિધ્ય છે સાહેબ, પ્રેમથી ભાવથી સાંભળો, ભજન સાંભળો. અને જેટલા બેઠા છો બધાને વિનંતી, આજની આ સંતવાણી ડાયરાની મોજને યાદગાર રાખવા માટે આ સ્ટુડિયો વિડીયોગ્રાફી દ્વારા તો આપણે સૌ આ આવતા સો વર્ષ સુધી આપણે બધા યાદ કરશું. જ્યારે યાદ આવશે ત્યારે વિડીયો આપણે સાંભળી લેશું, ત્યારે આપણે યાદી પાછી કરી લેશું. પણ જેટલા બેઠા છો બધાને વિનંતી, પોતપોતાના ખીચામાં મોબાઈલ, અત્યારે તો જો કે બે બે મોબાઈલ હશે બધાને, પણ એક એક મોબાઈલની પોતાની ફ્લેશ લાઇટ ચાલુ કરી અને માં મેલડીની સાહેબ ડિજિટલ આરતી બધા સાથે કરીએ. જેટલા બેઠા બધાને વિનંતી, મા જગદંબા ઉપર જેની ઉપર ભાવ હોય સાહેબ, જેને ભાવ હોય બધાને વિનંતી. આ બાજુ બહેનોને પણ વિનંતી, જેની પાસે મોબાઈલ હોય, અત્યારે તો હોય જ, એ ઓલો સાદો અગિયારસો મોબાઈલ આવે એમાં પણ ફ્લેશ લાઇટ આવે સાહેબ. હા, હવે એમ લાકડિયાની ભૂમિની પ્રજા સાહેબ આ દેખાય, આ ભક્તો દેખાય, મોગલ છોરું મેલડી છોરું બેઠા છે ત્યારે હે દીવડા ઝગમગ ઝગમગ, હે દીવડા, ઓહો ઓહો એ મા, એક દીવડા ઝગમગ ઝગમગ થાય, કે દીવડા ઝગમગ ઝગમગ થાય, માતાજીની આરતી.
રોશની થાય, લાકડિયાની મેલડીની આરતી થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, હે દીવડા ઝગમગ ઝગમગ થાય. એ હે દીવડા દીવડા ઝગમગ ઝગમગ થાય. હે મા ચિંતા વિઘા વિનાશિની અને કમલાસિની સાકાર, વિસહતી હંસ વાહિની મા માતા દેહુ સુમન, કે દીવડા ઝગમગ ઝગમગ થાય, કે દીવડા ઝગમગ ઝગમગ થાય. બસ બસ, ધન્યવાદ સાહેબ, બધાનો ધન્યવાદ. બસ આવો ને આવો પ્રેમ સાહેબ. એટલો મા જગદંબા પ્રત્યે ભાવ છે એટલો તમારા મિત્ર, તમારા પરિવાર સાથે ભાવ પ્રેમ રાખજો સાહેબ. પણ સનાતન પરંપરા છે આપણી. અને બે ચાર દિવસ પહેલા ભગવાન રામ રાઘવેન્દ્ર સરકારનો પ્રાગટ્ય દિવસ ગયો અને આવતીકાલે પરમ દિવસે હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય દિવસ આવી રહ્યો છે. ત્યારે જ જેટલા બેઠા છો બધાને વિનંતી છે, ભગવાન રાઘવેન્દ્ર સરકારને યાદ કરવા છે. પણ હર ઘર મેં અબ હર ઘર મેં અબ એક હી નારા, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. હા, આગળથી બધાનો અવાજ બરાબર આવે, પણ પાછળ વાળાનો અવાજ સાહેબ આ સ્ટેજ સુધી આવે એ બધા બધા માના છોરોને વિનંતી છે. અને જેટલા ઊભા છો બધા સાહેબ પોતપોતાના સ્થાન ઉપર બેસી જાઓ સાહેબ. આવડું મોટું આયોજન કરેલું છે બધા અમારા સ્વયંસેવકો બધાએ, માના ભક્તોએ બધાએ, અમારે ઉપેન્દ્રસિંહજી હોય, નાનુભાસિંહ હોય, બધાએ ખૂબ સારી જહેમત ઉઠાવી. ચાર ચાર પાંચ પાંચ ડિસ્પ્લે મોટી મોટી ગોઠવી છે સાહેબ. જેટલા બેઠા છો બધા ઊભા છો એ બધા નમ્ર વિનંતી, બહુ સારી વ્યવસ્થા બેસવાની છે. ત્યારે હર ઘર મેં અબ એક હી નારા, હર ઘર મેં અબ એક હી નારા, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
ओ जहां प्रगट ते राम पिता, मंदिर वही बनाएंगे। हम हैं बब्बर शेर से, हम हैं बब्बर शेर। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा
जय जय श्री राम बोलेगा।
सिया राम सिया राम सिया राम, राजा राम राम राम, सिया राम। બે દિવસ પછી હનુમાનજી મહારાજ સાહેબ, ભગવાન મહાદેવનો અગિયારમો રુદ્ર, એનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે એને યાદ કરી, એની આરાધના કરવી. ત્યારે હે સ્વામી સે સેવક બનો જો નિજ ધર્મ સમાન, રામ પાત બાંધ ઉતરે કૂદ ગયો હનુમાન. સિયા રામ સિયા રામ સિયા રામ, રાજા રામ, સિયા રામ સિયા રામ સિયા રામ, રાજા રામ. देख लो मेरे दिल के नगीनों में, देख लो मेरे दिल के नगीनों में श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी बैठे मेरे सीने में। ओ मंगल भवन प्रभु दशरथ अजिर बिहारी, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। सीताराम चरित अति पावन, મધુર સુરસ અરવતી ભગવાન, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ જય જય રામ, સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ. પ્રેમ સે બોલે મેલડી માત કી હીરે કાયા. ખૂબ આપ સૌનો ભાવ છે, પ્રેમ છે. એક ભજન કબીર સાહેબનું, જે ભજનથી આપ સૌનો પ્રેમ આશીર્વાદ મને ખૂબ મળ્યો છે અને મા મેલડીના સાનિધ્યમાં પ્રથમ વખત આવ્યો છે. માના ચરણમાં ગાવાની ભાવના છે, ઈચ્છા છે ત્યારે, અને સંતોનું સાનિધ્ય છે સાહેબ. કબીર સાહેબનું ભજન, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નાહી, બેટા હો કે કરે વો સાહેબ નાહી નાહી. ઈ સાહેબ બીજો કોઈ નહીં સાહેબ, દેવોનો દેવ મહાદેવ, અખિલ બ્રહ્માંડનો માલિક, કારણ કે ઈ અજન્મા આશુતોષ મહાદેવ છે. ત્યારે ધીમ તાકત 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 ધીમ તાકત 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 ધીમ તાકત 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 તાકત. જય હો. સાહેબ સબકા બાપ હૈ, બેટા કિસી કા બેટા હો કે ઉતરે વો સાહેબ वो સાહેબ તાકત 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 હીરે કાયા.
હીરે કાયા હીરે કાયા ફૂટી જાત નહીં કરે રાણ કો, અરે સાહેબ હમકો જય હો બાબા, સાહેબ હમકો એવી રાજસ્થાની એક એવી બીજી રચના પહેલી વખત આમ તો બે બે ત્રણ વખત સ્ટેજ ઉપર ગાયેલી છે, પણ મારો સાનિધ્ય છે એટલે કે એવી બીજી રાજસ્થાની રચના આપ સૌને આપવા. અરે મોરીલા રે મોરીલા, હે મોરીલા, હે મોરીલા, હે મોરીલા, તું ક્યાં બોલો ને ગતિ રાતીડો રાતીડો, મારે ઉડ ગઈ ઉડ ગઈ ઉડ ગઈ ઉડ ગઈ, મારે ઉડ ગઈ રે આખડિયા મારી નીંદ મોરિયા, તું ક્યાં બોલો ને ગતિ રાતીડો રાતીડો, મારે ઉડ ગઈ રે આખડિયા મારી નીંદ મોરિયા, તું ક્યાં બોલો ને ગતિ રાતીડો રાતીડો. પણ સંતોની હાજરી છે. આપણી પરંપરાને કાયમી માટે જાગૃત રાખવા માટે, આપણા સમાજ માટે જેવું ભજન કરી રહ્યા છે, મહાપુરુષોની હાજરી છે ત્યારે રમતા જોગી આયા, રમતા જોગી આયા.
માં જગદંબાનો ખોડો છે, એનું સાનિધ્ય છે અને આ રાગ દુર્ગા આધારિત આ ભજન છે. ત્યારે દુર્ગાનું સ્વરૂપ અને મા જગદંબાને અરજી કરવી છે. પણ જય જય દુર્ગે માત ભવાની, જય જય દુર્ગે દુર્ગે મા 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 એ મા એ મા. જય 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 દુર્ગે માત ભવાની, જય જય દુર્ગે માત ભવાની, દુઃખ હરણી. ઓ દુઃખ કો દુઃખ કો દુઃખ કો હરણી, સુખ કો કરણી, જય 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 દુર્ગે માત ભવાની, જય જય દુર્ગે દુર્ગે જય જય દુર્ગે દુર્ગે જય જય દુર્ગે. હીરે કાયા મે હીરે કાયા હીરે કાયા મે માલા મોતી તૂટી જાત ધરા રૂડો કાનરો, એ તૂટી જાત ધરા રૂડો કાનરો. અરે સાહેબ હમકો દારના એક ધાનરો, અરે સાહેબ હમકો દારના એક ધાનરો. આ સાહેબનું ભજન એટલે ભગવાન શિવની આ એક આરાધના છે સાહેબ. પણ મહાદેવની એક આરતીની ખાસ યાદી છે ત્યારે સોમનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવા.
વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ઘોડલે રમે ગુણ પતિ, જપ નિત જપે સતીને સતી, આરતી રોજ ઉતરતી. બોલો હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા. તમારી સાહેબ બે મિનિટ લેવી છે, પણ બે હાથ આમ ઊંચા કરી બધા સાથે ભાવથી મારા બાપ તાલી પાડો સાહેબ. હા, ભગવાનના નામમાં તાલી પાડવામાં સાહેબ બીજા કોઈને કહેવું ન પડે. એ તો સાહેબ જે મહાદેવના ભક્તો હોય, મોગલના છોરું હોય સાહેબ, મેલડીના છોરું, મેલડીના ભક્તો હોય, એને કહેવું ન પડે સાહેબ. એ જેટલા ઊભા છો બધાને વિનંતી, બે હાથ ઊંચા કરી મારા બાપ બધા સાથે તાલી પાડો. મેલડી ઉપર જેને શ્રદ્ધા ભાવ હોય બધા બે હાથ ઊંચા કરો સાહેબ. હા, જે તાલી ન પાડતા હોય એ બાજુ વિડીયો શૂટિંગ બરાબર લેજો ભાઈ. આ પાછું આપણે જોઈ શકીએ કે આ માનું નામ લેવામાં સાહેબ અને મહાદેવનું નામ લે છે ત્યારે હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, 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 હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. હે આરતી રોજ ઉતરતી, હે ભોળા તારી, હે દાદા તારી, હે ભોળા તારી આરતી રોજ ઉતરતી. બોલો હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ. પ્રેમ સે બોલે મેલડી માત કી, આઈ શ્રી મોગલ માત કી, સોમનાથ મહાદેવ કી, દ્વારિકાધીશ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ.